હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છો. તો સ્વાગત છે તમારું Aryan Zapda Vlogમાં. તો અત્યારે આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. ગાડી હતી મિત્રો, આપણે ઓફિસે આવી ગયા શૈલેષભાઈ ને અને શૈલેષભાઈ
આ નંબર ઉપર ફોન કરતો.
એનું ફોટો પડ્યું ફોટો. તો હાલો આનો ફોટો પાડી દઈ. મિત્રો, હવે આપણે શૈલેષભાઈ ની બેંકમાં જઈ, બેંકમાં પૈસા ઉપાડવાના છે. શૈલેષભાઈ આવી છે માંડવામાં જવાના છે, તો કે પૈસા ઉપાડ લઈ. તો આયા મા મા મા. તો હાલો આપણે પૈસા ઉપાડતા આવી. આપણે માંડવા ચોકડીએ પહોંચી ગયા અને આપણે લોકેશન ઉપર ગયા ને તો ઊંધા લોકેશનમાં કરી ગયા. તો શૈલેષ કે હાલો મેં જોયું.
જોયું ન હોત તો તમારે હાલ.
તો આપણે તો એના લોકેશન ગયા, પણ શેરીમાં ગયા, શેરી ઉપર બતાવ્યું ને બાકી આજથી લોકેશન પૂરું. અને ત્યાં તો બંધ હતી અમે શેરી.
જવા દે, જોયું જઈશ, જવા દે, જોયું જઈશ.
હવે મેં કીધું જવા દે, જોયું જાય છે. એ પાછું જોયું તો ગયું જ છે. જોયું કે ન જોયું?
પાછું આવવું પડ્યું ભાઈ.
પાછું આવું પડ્યું.
તો આપણો રસ્તો બતાવી દે.
તો આ રસ્તો આવ્યો. એ એ ધીમી આગળ ઓલા આવે ખાડા. અને ગાડી હાંકવાનો બહુ રસ્તો હે, તો હાથ એમ નો કર, કેમેરો મેં વાંચા છે. હા બાજી મિત્રો જોડે રહેજો કન્ટિન્યુ. તો આપણે આવી ગયા. હાલો હવે જોવું છે એટીએમ હે કે પછી બેંક હે. પાણી કાઢી કન્ટિન્યુ. બેંક તો અહીંયા હે. આ કી એલા
બરોડા દેખાય છે.
તો અમે એને શું ખબર. તો મિત્રો આ બેંક હે.
બસ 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 બસ.
મારે એટલે હું વિડીયો ઉતારું. હાલ હાલ તારું મારે હાલ દેવો આપણે વિડીયો. હેલો મિત્રો, તો અત્યારે આપણા શૈલેષભાઈ તાળું મારી રહ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે એ કે ઓફિસ બંધ કરીને વહી જવું એ ઘરે. અને આપણે આ બુલેટ લીધું છે. હમણાં શૈલેષભાઈ એમાં કિક મારીને, કિક નહીં સ્લેપ મારશે, એમાં સ્લેપ વાળું બુલેટ. હાલો શૈલેષભાઈ કાલ નવેચી સ્ટુડિયો રાજકોટ, શૈલેષ ચાવડિયા, નેવ્યાસી એસી ચુમ્મોતેર એકત્રીસ જીરો છ જીરો. હા ભાઈ એટલો નંબર છે.
ચાવી તો અંદર રહી ચાવી
હે ભલે પડ્યું, કાલે લઈ જાઉં. હે ના ના ના, રેવા દે મારા, અમે રેવા દે, કાલે લઈ જાઉં.
કાઢશે, પાસે કાઢી ચાવી.
હાલો તો આપણે હવે અહીંથી નીકળી, આપણું હોન્ડા તો લઈ જઈએ ભાઈ, ખાલી ખોટા ડબલ ડબલ પેટ્રોલ. તો કન્ટિન્યુ જોડાયા રહેજો. હજી મારે આ ભાઈ ભેગું માંડવામાં જવાનો વિચાર છે.
મને ઝૂમ કરીને જોઈ ગયો અને આને જરાય જોતા નહીં, સ્કીપ કરી નાખજો.
તો અત્યારે મારે આ ભાઈ ભેગું હમણાં જવાનો વિચાર છે, જોઈ મેળ આવે તો જવું એ માંડવામાં.
હાલો બોલો જય દ્વારકાધીશ.
એ તો કન્ટિન્યુ જોડાયા રહેજો. બાકી I think and તો ના, લગભગ તો એન્ડ નહીં થાય એવું બધું મારે કાંઈ જાજુ કેવું નથી ભાઈ. કઈ જોડાયા રહેજો, જવાનું પાકું જ છે. હું એકલો જઈશ હોન્ડા લઈ, મળદ માણા એકલા જ હોય.
બસ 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 બસ.
હે અરે એ તો ભાઈઓને જરૂર પડે ઘેરાની.
બાકી મળદ માણા એકલા જ. તો ચલો કન્ટિન્યુ.
મિત્રો, અમે નીકળી ગયા છીએ. ક્યાં નીકળ્યા? હજામ ચોરા જવું માંડવામાં, તો મળીએ. હાલો અહીંયા.
ઓકે શૈલેષભાઈ, તો આપણે પહોંચી ગયા હજામચોરા. આ માંડા
હમણાં ધૂણવા બેહો એટલે જોઈ ગયો.
હમ
હમણાં ધૂણવા બે શૈલેષ ચાવડી એટલે જોઈ લઈએ.
શૈલેષ ચાવડી હતી કાંઈ ન થાય.
કાંઈ ઘટે નહીં.
મારા ભૂરિયા ભુવાનો એક દી તન પાટે આંગરા ના ટેરવા મારા ભૂરા ભુવાએ બાયરા હોય તો મારી ખોડિયાલ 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 મેલા મારા કોટાની ખોડિયાલ હરામ કે.
હેલો ગાઈસ, તો અત્યારે આપણી સવાર પડી ગઈ છે, તો બધાને ગુડ મોર્નિંગ. અને આપણે રાતે આવીને આપણા શૈલેષભાઈની ઓફિસે હુઈ ગયા હતા. ક્યાં હુઈ ગયા હતા?
ઘરે.
ઘરે. તો આપણે શૈલેષભાઈને ઘરે હુઈ ગયા હતા, ઓફિસે નહોતા હોતા. તો આપણો આજનો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો, અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને હું કેવો લાગ્યો એ જણાવીશ.